આક્ષેપો તો જેમને કરવા એ કરે. આમાં મેં કોઈ બીજેડ કરતો એ તો ખૂબ મોટી વાત છે, પણ કરોડે જોયા નહીં કઈ રીતના હોય એ ખબર નથી મને. અને હું એક નાનો માણસ છું, કોઈ કરોડોની વાત કરે એ બધી ખોટી વાત છે. આ વાત તદ્દન હું વળગોડું છું કે એ ખોટી વાત છે.
25 કરતાં પણ વધુ તમે ડ્રો કર્યા છે અને કરોડો રૂપિયા તમારી ટીમ કમાઈ છે એવા પણ આક્ષેપો છે.
મેં ડ્રો 25 કોઈ કર્યા જ નથી. પહેલ પ્રથમમાં તો અમારા 3 જ ડ્રો થયા છે અને ટીમ તો જો મજૂરી કરી હોય, રાત દિવસ દોડ્યા હોય તો 2 રૂપિયા એમની મજૂરી કમાણા હોય, કોઈ કરોડોની વાત છે એ બધી ખોટી છે.
જે તમે ડ્રો કર્યા છે અત્યાર સુધી 3 ડ્રો, એ 3 ડ્રોમાં એવા પણ આક્ષેપો થયા છે કે જે લોકોને ઇનામ લાગવાના હોય એ લોકોને લાગ્યા નથી, તમારા જે મળતિયા હોય, તમારા નજીકના હોય તેમને જ ઇનામો લાગ્યા છે.
જો વસ્તી ગમે તે વાત કરતી હોય છે, મારી ત્રણે ત્રણ પીડીએફ માર્કેટની અંદર મેં ઓનલાઈનમાં આપેલી છે અને એ માર્કેટની અંદર જે તે વ્યક્તિઓ જોઈ શકે છે, કોલ કરીને પૂછી શકે છે કે ઇનામનો વિજેતા છે. અમારા કોઈ મળતિયાઓને કોઈ પરિવારમાં કે કોઈ કાકા માસીના છોકરાને કોઈ ઇનામ આપ્યા જ નથી અને બધા ઇનામો બારે રામાપીર અને દ્વારિકાધીશવાળાની દયાથી જેને કિસ્મત હતા એમને જ મળ્યા છે.
તમે અત્યાર સુધી 3 ડ્રો કર્યા, ત્રણે ત્રણ ગૌશાળા હતી, કેટલા પૈસા ગૌશાળામાં ગયા અને કેટલા તમારા ટીમને મળ્યા?
હવે જો 2 રૂપિયા મજૂરી માણસે કરી માણસોને પણ મળ્યા છે અને ગૌશાળાની અંદર પણ સારો એવો ફાળો મળ્યો છે અને બીજી ગૌશાળામાં પણ અમે 4 નોખીને એમને પણ ગૌ સેવા તરીકે સેવા આપી છે.
કેટલા રૂપિયાની આ ટિકિટો હોય છે અને કેટલા રૂપિયા એક ટિકિટ પાછળ એજન્ટોને પણ મળતા હોય છે?
દેખો, હવે એક કૂપન ડેડુઆમાં 299ની હતી અને dama rampura ત્યાં 399 હતી. એ મજૂરી કરે, રાત દિવસ બાઇક લઈને દોડતા હોય છે ખેતરોમાં બીજે, તો એમના 2 રૂપિયાનો એમને પણ મળતા હોય છે. એવું છે.
બીજું એ પણ વાત એવી છે કે અત્યાર સુધી ફરિયાદો પર ફરિયાદો આ ડ્રો પર થઈ રહી છે, છતાં પણ ડ્રો ચાલી રહ્યા છે. શું કહેશો આ બાબતે, કેમ ફરિયાદો થઈ રહી છે?
હાલ કોઈ ડ્રો ચાલી રહ્યા છે એવી મને કોઈ માહિતી નથી, પણ ફરિયાદો તો દેખો કે પોતપોતાના બધાનો એમનું કામ કરતા હોય છે. બધા જે આગળથી કોઈ માણસો જઈને કોઈ કરતા હોય એ બધું એમનો વિષય છે. આમાં કોઈ મને કંઈ આટલી લોબી ખબર ના પડે. બાકી અમે સેવાનું કાર્ય કરીએ છીએ, સેવાનું કાર્ય છે એ પાકું છે.
કેટલા કેટલા ઇનામો અત્યાર સુધી લોકોને મળ્યા છે તમારા દ્વારા?
મારા દ્વારા 2500 ઇનામો, પહેલાંમાં 300, બીજામાં 1100, ત્રીજામાં 1100, એવી રીતે 2500 ઇનામ બધાને મળી રહ્યા છે. અને 2500 2500 વિનર અત્યારે એમ સંતોષકારક છે કે અશોકભાઈના 3 ડ્રોની અંદર અમને ઇનામ મળી ગયા છે. જેને પણ ઘરે બાઇક કે ટ્રેક્ટર લાવવાની વ્યવસ્થા પરિસ્થિતિ નથી એ વ્યક્તિઓને ઘરે મળ્યા છે અને એમને પણ અમને આશીર્વાદ આપે છે. એમને દયાથી બધું સારું છે.
ઇનામોમાં સૌથી વધુ ટ્રેક્ટરો અને બાઇકો જ કેમ?
એ તો હવે જો ખેડૂતો અને આવી રીતના બધા ટિકિટ લેતા હોય તો ખેડૂતને બાઇકની ટ્રેક્ટરની જરૂર હોય, ખેડૂતને કોઈ ગાડીઓની જરૂર ન હોય, એટલે એમનો બધું ધ્યાનમાં દોરીને એ ટાઈપના ઇનામો મૂકેલા.
ટિકિટ વેચવા માટે મહેનત પણ કરવી પડતી હશે, પ્રમોશન માટે દૂર દૂરથી કલાકારોને પણ બોલાવવામાં આવે છે.
સાહેબ, પૂરી દુનિયાની મહેનત કરીને આ ડ્રો સફળ કરીને ઇનામ આપવાનો પ્રયત્ન કરીએ છીએ. માણસો બધા મહેનત ખૂબ જ કરે એટલે આ થાય છે. આ નાની વાત નથી કે આપણે ડ્રો કરી શકીએ, પણ આ રામાપીર અને બાબો, રામાપીર અને દ્વારકાધીશવાળો જે કરાયા એ પૂરા કરાયા છે.
ક્યાં ક્યાં સુધી, ખાલી ગુજરાતમાં જ કે બીજે પણ ટિકિટો જાય આમ કે banaskantha માં જ?
જો ઓનલાઈનમાં તો ટિકિટ ગમે ત્યાંથી જેને કિસ્મત અજમાવવા હોય લઈ શકે છે, કોઈને ફોર્સ કરતા નથી. પણ જે કોઈ રીલ જુએ ને એમને ઈચ્છા થાય કે આપણે ભલે સેવાની દ્રષ્ટિ લેતા હોય કે ભલે એમના ઇનામની લાલચથી લેતા હોય, જે લેતા હોય એ એમનો વિષય છે. બાકી કૂપન એમને સ્વેચ્છાએ બધે લીધેલી છે, સ્વેચ્છાએ લે છે.
ઓનલાઈન જે ટિકિટો મંગાવે છે તો શું એમને કોઈ ઇનામો લાગે?
હા, બધા ઓનલાઈનવાળા છે. તમે એમાં મારા કહેવાથી તમે નહીં માની શકો કિશોરભાઈ. અને જે પીડીએફ પડી છે, પીડીએફમાંથી તમે નંબર લઈને દરેકને ફોન કરીને પૂછી શકો છો, તો એનો પાકો નિદાન થઈને તમને જવાબ મળશે કે આ ઇનામ ક્યાં ગયો છે. અમારા ડેડુઆની અંદર પહેલો ઇનામ સુરતની અંદર એક ભાઈ હતા, એમને ગયો હતો. એ સુરત મેં જિંદગીમાં જોયો નથી અને ત્યાં અમારા રિશ્તેદાર ન હોય. અને બીજો ઇનામ પણ લાખણી તાલુકાના એક પ્રજાપતિને ગયો હતો. એટલે જે ઇનામો ગયા છે, ત્રીજો બીજા ડ્રોની અંદર પહેલો ઇનામ મગરીવાળા એક પ્રજાપતિ છે, એ બાણ માતાની સેવા કરે છે, એમને લાગ્યો હતો. એટલે જે ઇનામો ગયા છે એ બધી સારી જગ્યાએ અને સારા જે એમને જરૂરત હતી અને એ એવી પરિસ્થિતિવાળો પાસે ગયા છે. એટલે રામાપીર અને દ્વારકાધીશવાળાએ એને સાચો જ ન્યાય કર્યો છે અને એમને સાચા ઇનામો જ મળ્યા છે.
આ ડ્રોથી કઈ કઈ ગૌશાળાનો ફાયદો થયો આમ?
હવે બીજી ખબર નહીં, બાકી મેં 3 ગૌશાળામાં કરી છે, એમને મોટો ફાયદો થયો છે. હું ચોક્કસ કહીશ કે ગૌ સેવા અમે કરી છે ને એમાં પણ ફાયદો થયો જ છે. ડેડુઆ હોય, વાલેર હોય અને dama rampura, એમને અમે સેવાની રથથી એમને ખૂબ સારો ફાયદો કરી આપ્યો છે.
આ ડ્રોનું પ્લાનિંગ કઈ રીતે થયું, આમ ક્યાંથી શરૂઆત થઈ આમ?
હવે અમારો ડ્રો તો પહેલાં છઠ્ઠા મહિનામાં કર્યો હતો, એના પહેલાં અને પછી શું તો એ કંઈ મને એમાં માહિતી છે નહીં.
બીજો છેલ્લો એ પ્રશ્ન કે આજે ડ્રો 3 થયા એમાં નુકસાન થયું કે ફાયદો થયો?
હાલ હું ઓલરેડી નુકસાનમાં જ છું, નફો કર્યો જ નથી, પણ એ વાતે ખુશ છું કે મેં ગૌ સેવા કરી છે અને મારા થકી જે મેં કાર્ય કર્યું એની અંદરથી ગૌશાળાની અંદર સારો ફાળો ગયો છે. અને બીજી ગૌશાળામાં પણ મેં કમસે કમ 100 ગાડી જેવી સાર અને જે કબૂતરોને ચણ આપ્યો છે એ મારી સેવા જ છે, એ મારા હાથથી મેં દાન કરાયું છે. એ ભલે પૈસા મારા વિનરો બધો કસ્ટમરના હોય, પણ મેં એમના પાસેથી એક મજૂરી કરીને ડ્રોની સિસ્ટમથી એમના પાસેથી લઈને આ સેવા કરી છે, એ સેવા જ છે. એમને પણ એમનું પુણ્ય મળે છે અને મને પણ મળે છે.
આ હતા અશોકભાઈ માળી. તેમનું કહેવું છે કે મેં આ ડ્રોમાં નુકસાન કર્યું છે અને ગૌશાળાઓને ફાયદો કરીને ગૌ માતાની સેવા કરી છે. પરંતુ મહત્વની વાત તો એ છે કે જે 3 ડ્રો અશોકભાઈ માળીને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યા તેમાંથી 2 ડ્રોમાં ફરિયાદો પણ દાખલ થઈ છે. આ સમગ્ર ખુલાસો અત્યારે અશોકભાઈએ કર્યો છે. હવે જોવાનું એ રહે છે કે અગાઉ જે 50થી વધુ ડ્રો થઈ રહ્યા છે એ થશે કે નહીં. Kishore Tuvar, News18 Gujarati, Banaskantha.